અખિલ ભારતીય મીડ ડે મીલ કર્મચારી મહાસંઘ Ahmedabad કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અખિલ ભારતીય મીડ ડે મીલ કર્મચારી મહાસંઘ નવી દિલ્હી પ્રેરિત દેશવ્યાપી ધરણા પ્રદર્શન અને દેશના પ્રધાનમંત્રી, કેન્દ્રીય શિક્ષણ મંત્રી અને Gujarat સરકારના મુખ્યમંત્રીને આ યોજનાના લાખો રસોઈયાઓના મદદનીશ અને સંચાલકોના જટિલ પ્રશ્નોના પરત્વે ધ્યાન આકર્ષિત કરવા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કેન્દ્ર પુરસ્કૃત આ યોજના પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં Gujarat સરકારના એક લાખ સહિત દેશના પચીસ લાખ જેટલા રસોઈયા કામ કરે છે અને તેઓ રોજિંદા અગિયાર કરોડ બાળકોને ભોજન પીરસી માત્ર ભારત સરકાર નિર્દેશિત એક હજાર માસિક માનદ વેતનની જોગવાઈ છે. એ માંગણી સાથે માસિક દસ હજાર વેતન, આ યોજનાનું ખાનગીકરણ રોકવા અને શ્રમ વિભાગ અંતર્ગત અન્ય સમાન કામ કરતા રસોઈયાઓને જે જોગવાઈ છે એ મુજબનો માસિક સુરક્ષા સહિતનો લાભ આપવાની માંગણી સહિત નવ માગણીઓ ભારત સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી.
અમે દેશવ્યાપી ધરણા કાર્યક્રમ મિડ ડે મિલના આ યોજનામાં પચીસ લાખ રસોઈ અને હેલ્પર બહેનો છે. ઓગણચાલીસ વર્ષથી શોષિત, પીડિત અને વંચિત છે. એટલે પહેલી વાર અખિલ ભારતીય લેવલે સંગઠન બન્યું છે. પહેલો કાર્યક્રમ રાજ દેશના ચારસો જિલ્લાઓમાં એક સાથે આવેદનપત્રનો છે. આવેદનપત્રમાં મારી મુખ્ય ત્રણ મુખ્ય નવ માંગો છે. આ યોજનાનું ખાનગીકરણ અટકાવવું, આ યોજનામાં કામ કરતા રસોઈ હેલ્પરને માસિક દસ હજાર વેતન આપવું, એ સહિતના શ્રમ અને રોજગારના અમને લાભો મળે સહિતની કુલ નવ માંગો અમે આજે કલેક્ટર કચેરી ખાતે Ahmedabad જિલ્લાના રસોઈ અને મદદનીશ સંચાલક ભાઈઓ બહેનો ઉપસ્થિત થઈ અને માનનીય મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર, નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબને અમે મોકલવાના છીએ. આ કાર્યક્રમ દેશવ્યાપી છે, ચારસો જિલ્લાઓમાં થવાનો છે. મુખ્ય માગણી અમારે આ યોજનાનું ખાનગીકરણ અટકાવવાની છે. આ યોજનામાં રસોઈ અને મદદનીશ હેલ્પર તમે જુઓ આઠ આઠ કલાક કામ કરે છે. માત્ર ભારત સરકાર એક હજાર રૂપિયા નિશ્ચિત કર્યું છે, Gujarat સરકાર એમાં થોડો ઉમેરો કરે છે, પણ એ નજીવો છે. આઠ કલાક કામ કરતા હોય શ્રમ રોજગારના લિસ્ટમાં અન્ય રસોઈ હેલ્પર હોય છે, એની સાપેક્ષમાં આ દૈનિક વેતન આપે, લઘુત્તમ વેતન આપે અથવા દસ હજાર માંગ એમને જે સરકારને યોગ્ય લાગી. અમારી મુખ્ય માગણી છે. ખાનગીકરણ અટકાવવાની માગણી છે. શ્રમ રોજગારના તમામ લાભો આ યોજનામાં મળે. ઉપરાંત આ યોજનાને બદનામ કરવામાં રસોઈયાને મદદનીશને મહત્વની મુશ્કેલી પડતી હોય તો અનાજનો જથ્થો અનાજનો જથ્થો પહોંચાડવામાં અનિયમિતને કારણે આ યોજના બદનામ થઈ રહી છે. એ બદનામીનો આંચળો ઓઢીને ખાનગી સંસ્થાને સોંપવાનો જે પાછલા બાણે પ્રયાસ કર્યો છે એનો સખત શબ્દો વિરોધ કરી આ માગણી અમે એ કરી છે, કાં તો તમે નિયમિત જથ્થો આપો અથવા તો સ્થાનિક રીતે જેમ મુખ્યમંત્રી અલ્પાહાર યોજનામાં તમે ખરીદીની વ્યવસ્થા કરી છે એમ પીએમ પોષણ કર્મ પીએમ પોષણ યોજનામાં કેમ તમે વેરો આંતરો કરો છો? એ પણ પોષણની સ્કીમ છે, આ પણ છે, તો તમામ સમાન રીતે અમલવારી થાય એ અમારી મુખ્ય માગણી છે.
Gujarat સરકાર પાસે પણ છ માગણીઓ સાથેનું આવેદનપત્ર, જેમાં યોજનાનું ખાનગીકરણ, આ યોજનાના રસોઈયાઓને કામ દરમિયાન કોઈ દુર્ઘટના ઘટે તો ચાર લાખની સહાય, નિઃશુલ્ક ઇલાજ, વીમો, ડ્રેસ કોડ અને યોજનામાં રાજ્ય સરકારના સમયસર જથ્થો ઉપલબ્ધ કરાવવા સહિતની માગણીઓ જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.